નમસ્કાર મિત્રો ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં મિત્રો ઘણીવાર તમે તમારા વડીલો પાસેથી સાંભળ્યું હશે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તમારી દિનચર્યા શરૂ કરવાથી જીવનમાં સફળતા મળે છે તો બ્રહ્મ મુહૂર્તનો સાચો સમય કયો છે બ્રહ્મ મુહૂર્ત શા માટે શુભ માનવામાં આવે છે બ્રહ્મ મુહૂર્તમાં શા માટે કરવામાં આવે છે કાર્યો અને તેના વિશે વૈજ્ઞાનિક સંશોધન શું કહે છે આ તમામ પ્રશ્નોના જવાબો આપણે આજના વિડીયોમાં જાણીશું તો મિત્રો આજનો વિડિયો શરૂ કરતાં પહેલાં તમને વિનંતી છે કે અમારી વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો ભારતીય સંસ્કૃતિમાં ચોવીસ કલાકના સમયને ત્રીસ મુહૂર્તોમાં વહેંચવામાં આવ્યો છે એટલે કે દરેક મુહૂર્ત અડતાલીસ મિનિટનો છે આ રીતે દિવસ દરમિયાન પંદર મુહૂર્ત અને રાત્રે પંદર મુહૂર્ત છે બ્રહ્મ મુહૂર્ત એ રાત્રિનો ચૌદમો મુહૂર્ત છે મુખ્ય મુહૂર્ત સૂર્યોદય પહેલાંનો છે બ્રહ્મ મુહૂર્ત તે પૈકીનો પહેલો મુહૂર્ત છે જો આપણે ચોક્કસ સમયની વાત કરીએ તો સૂર્યોદય પહેલાં એક કલાક છત્રીસ મિનિટ પહેલાં બ્રહ્મ મુહૂર્ત શરૂ થાય છે અને તે પછીની અડતાલીસ મિનિટ સુધી ચાલુ રહે છે પરંતુ ભૌગોલિક પરિસ્થિતિ અને હવામાન પ્રમાણે સૂર્ય દરરોજ અલગ અલગ સમયે ઉગે છે તેથી બ્રહ્મ મુહૂર્તનો પ્રારંભ સમય પણ દરરોજ પદલાય છે ઉદાહરણ તરીકે જો ઉનાળાની ઋતુમાં સૂર્ય સવારે છ વાગે ઉગે છે તો બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે ને ચોવીસ મિનિટે શરૂ થશે અને જો શિયાળાની ઋતુમાં સૂર્ય સવારે સાત વાગે ઉગે છે તો બ્રહ્મ મુહૂર્ત પાંચ વાગે ને ચોવીસ મિનિટે શરૂ થશે સામાન્ય રીતે સવારના ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધીના સમયને ભારતમાં બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે બ્રહ્મ મુહૂર્ત અને પ્રકૃતિ વચ્ચે ઊંડો સંબંધ છે આ સમયે પક્ષીઓનો મધુર કલરવ શરૂ થાય છે પછી કમળના ફૂલો ખીલવા લાગે છે પ્રકૃતિ પણ આપણને નિંદ્રા છોડી દેવાનો સંદેશ આપે છે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને આપણું રોજિંદુ કામ શરૂ કરો શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્ત વિશે કહેવામાં આવ્યું છે શાસ્ત્રો અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી વ્યક્તિને સુંદરતા ધન બુદ્ધિ સારું સ્વાસ્થ્ય લાંબુ આયુષ્ય વગેરે મળે છે તેનું પાલન કરનારનું શરીર અદ્ભુત બની જાય છે આયુર્વેદ શાસ્ત્રમાં પણ એવું લખ્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી વ્યક્તિની ઉંમર વધે છે અને રોગોથી બચવામાં મદદ મળે છે સામવેદ અનુસાર સૂર્યોદય પહેલા ભગવાનની ભક્તિ કરવી જોઈએ ઋગ્વેદમાં લખ્યું છે કે જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં જાગી જાય છે તે સ્વસ્થ રહે છે આ સમયે જે લોકો જાગે છે તેઓ હંમેશા ખુશ રહે છે તેઓ આખો દિવસ ઉર્જાવાન રહે છે અને તેમનું આયુષ્ય પણ વધે છે શાસ્ત્રો અનુસાર જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તે ખૂબ જ બુદ્ધિશાળી હોય છે પ્રાચીન કાળથી ઋષિમુનિઓ પણ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા હતા આ સમયે જાગી જાઓ અને સ્નાન વગેરે કર્યા પછી ભગવાનની પૂજામાં લીન થાઓ બ્રહ્મ મુહૂર્તનું આધ્યાત્મિક શારીરિક અને માનસિક તમામ પાસાઓનું મહત્વ છે બ્રહ્મ મુહૂર્તમાં મંદિરોના દરવાજા ખોલીને પૂજા કરવામાં આવે ત્યારે આ સમય ખૂબ જ સ્વચ્છ અને લાભદાયક હોય છે બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું ધ્યાન બ્રહ્માના આત્મવિશ્લેષણ અને જ્ઞાન માટે છે આયુર્વેદ અનુસાર તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી માનસિક તણાવ ચિંતા અનિદ્રા અને ડિપ્રેશન જેવી વિવિધ માનસિક બીમારીઓ દૂર કરવામાં મદદ મળે છે વેદોમાં બ્રહ્મ મુહૂર્તને ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવ્યું છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે બ્રહ્મ મુહૂર્ત અગ્નિથી જ્ઞાન બુદ્ધિ સ્વાસ્થ્ય અને બળ પ્રાપ્ત થાય છે આ સમયની અમૃત જેવી વાયુ સ્વાસ્થ્ય અને બુદ્ધિ બંનેમાં વધારો કરે છે આ રીતે હિન્દુ શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મુહૂર્તનું મહત્ત્વ ઘણી વખત જણાવવામાં આવ્યું છે શીખ ધર્મમાં બ્રહ્મ મુહૂર્તના સમયને અમૃતવેળા કહેવામાં આવે છે અને વિશ્વના દરેક ધર્મમાં આ સમયને મહત્વપૂર્ણ માનવામાં આવે છે જે લોકો દરરોજ વાસ્તુશાસ્ત્ર મુજબ બ્રહ્મ મુહૂર્તમાં સફળતા મેળવવાની વધુ તકો હોય છે આ સમયે સમગ્ર વાતાવરણ સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે અને જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આ ઉર્જા આપણી અંદરની ઉર્જાનો સંગમ થાય છે ત્યારે આપણા મનમાં સારા વિચારો આવે છે જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે મન અને ઉત્સાહ આ સકારાત્મક ઉર્જા સાથે વહે છે સવારે ત્રણથી પાંચ સુધી ધ્યાન અને મંત્રનો જાપ કરવાનો શ્રેષ્ઠ સમય છે કારણ કે વિવિધ યોગ ગુરુઓ દ્વારા એવું કહેવાય છે કે ધ્યાન કરવાનો શ્રેષ્ઠ સમય સૂર્યોદય પહેલાં દોઢ કલાકનો છે કારણ કે આ સમયે આપણું મન શાંત હોય છે અને આ તે સમય છે જ્યારે આપણે આપણા ભૂતકાળ સાથે આપણા મનનું જોડાણ સૌથી નબળું બની જાય છે તેથી આ સમયે કોઈપણ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ સરળ બની જાય છે આપણે જેટલું વધુ ધ્યાન કેન્દ્રિત કરીશું આપણે જેટલા વધુ એકાગ્ર રહીશું આપણે આપણા કાર્યમાં તેટલા વધુ સફળ થઈશું જ્યારે ગુરુ દ્રોણને પૂછવામાં આવ્યું કે અર્જુન બધા કૌરવો અને પાંડવોમાં શ્રેષ્ઠ શિષ્ય કેમ સાબિત થયો તો ગુરુ દ્રોણનો એક જ જવાબ હતો અર્જુનની એકાગ્રતા તેણે રાત્રે વિદ્યાનો અભ્યાસ કરવા માટે તેની ઊંઘ ઉપર પણ નિયંત્રણ મેળવી લીધું હતું બ્રહ્મ મુહૂર્ત વિશે વિજ્ઞાન પણ પુષ્ટિ કરે છે અને અત્યાર સુધી જણાવેલ દરેક બાબત સાથે સહમત છે તો હવે ચાલો જાણીએ કે વૈજ્ઞાનિક સંશોધન વિશે શું કહે છે વિજ્ઞાન મુજબ વાતાવરણમાં નવજાત ઓક્સિજનનું પ્રમાણ સૌથી વધુ હોય છે આ નવજાત ઓક્સિજન આપણા લોહીના હિમોગ્લોબિન સાથે સરળતાથી મળીને ઓક્સિહિમોગ્લોબિન બનાવે છે પ્રથમ તો શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે બીજું શરીરમાં એનર્જી લેવલ વધે છે ત્રીજું લોહીમાં પ્રમાણ સંતુલિત રહે છે ચોથું શરીરના દર્દ તાણ અને દેખાવમાં રાહત મળે છે અને પાંચમું શરીરમાં મિનરલ્સ અને વિટામિન્સનો વધુ સારો ઉપયોગ થાય છે વૈજ્ઞાનિક સંશોધનો સાબિત કરે છે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પર્યાવરણમાં પ્રદૂષણ સૌથી ઓછું હોય છે અને તેની શુદ્ધ હવામાં શ્વાસ લેવાથી આપણા મગજને વધુ ઉર્જા મળે છે સ્વાસ્થ્ય સંબંધી રોગો થવાની સંભાવના ઓછી થાય છે પાચનતંત્ર મજબૂત બને છે વિજ્ઞાનની સાથે સાથે આયુર્વેદ પણ આ બધી બાબતોની પુષ્ટિ કરે છે આયુર્વેદ અનુસાર આ સમયે હવા અમૃત સમાન છે શરીરમાં શક્તિનો સંચાર થાય છે હવે આપણે જાણીએ કે પવિત્ર સમયે વ્યક્તિએ જાગ્યા પછી શું કરવું જોઈએ ધર્મશાસ્ત્રો હિન્દુ ગ્રંથો અને અષ્ટાંગ હૃદયમ જેવા પ્રાચીન ગ્રંથો વ્યક્તિને બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા પછી આ પાંચ વસ્તુઓ કરવાની સલાહ આપે છે શાસ્ત્રો અનુસાર બ્રહ્મ મુહૂર્તને ભગવાન ભક્તિ જ્ઞાન પ્રાર્થના અને અભ્યાસ માટે સૌથી અનુકૂળ સમય માનવામાં આવે છે આ સમયનો સદઉપયોગ આ શુભ કાર્યો માટે કરવો જોઈએ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ધાર્મિક સ્થળોનો જાપ કરવાથી મન આખો દિવસ શાંત અને પ્રસન્ન રહે છે તો હવે ચાલો જાણીએ કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન કયા કયા કામ ન કરવા જોઈએ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ભૂલથી પણ ભોજન ન કરવું તે ખૂબ જ ખરાબ છે જો તમે પૂજા કરો છો અથવા કોઈ પણ પ્રકારના જાપ કરો છો તે તમારા મનમાં અથવા ખૂબ જ નીચા અવાજમાં કરો કારણ કે બ્રહ્મ મુહૂર્તમાં પર્યાવરણની શાંતિમાં ખલેલ ન પહોંચવી જોઈએ હવે સવાલ એ ઊભો થાય કે શું બ્રહ્મ મુહૂર્તમાં દરેક વ્યક્તિએ જાગવું જોઈએ ફક્ત તંદુરસ્ત વ્યક્તિએ જ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સગર્ભા સ્ત્રીઓ નાના બાળકો વૃદ્ધ લોકો કોઈ પણ શારીરિક અને માનસિક બીમારીથી પીડાતા લોકો આ તમામ વ્યક્તિઓએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ નહીં જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેઓ જીવનમાં વધુ સફળ થાય છે બ્રહ્મ મુહૂર્તમાં દિવસની શરૂઆત કરવાથી આપણું સૌથી મહત્વપૂર્ણ કાર્ય દિવસના પ્રથમ સમયમાં પૂર્ણ થઈ જાય છે જ્યારે આપણું ઊર્જા સ્તર સૌથી વધુ હોય આપણામાં શિસ્તની ભાવના પણ વધે છે જે અન્ય કાર્યોમાં પણ આપણી સફળતાને સુનિશ્ચિત કરે છે આ ઉપરાંત સવારે વહેલા ઉઠવાથી આપણને ધ્યાન પ્રાણાયામ વ્યાયામ અને આખા દિવસના આયોજન જેવા કાર્યો કરવામાં મદદ મળે છે તો મિત્રો અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ